ભાવનગર આરોગ્ય વિભાગ દ્વારા ભાવનગરમાં ચાલતા નાસ્તાની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ. ભાવનગર મનપાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના સરદારનગર ખાતે આવેલ જય ભવાની વડાપાવ સેન્ટર ખાતે આરોગ્ય વિભાગ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં આરોગ્ય ટીમ દ્વારા ચીઝના સેમ્પલ લઈ લેબોરેટરી તપાસ માટે મોકલી આપેલ, જ્યાં ખરેખર રિપોર્ટ આવ્યા બાદ વધુ માહિતી સામે આવશે. Bureau report Ashwin Gohil, GA News, Bhavnagar.
Devang Joshi, food safety officer, મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ. આજરોજ અમોને મળેલી ગાંધીનગરથી સૂચના અન્વયે શહેરમાં વેચાતા જુદા જુદા ફાસ્ટફૂડના વેપારીઓને ત્યાં મસ્કા બન અથવા ફેટ સ્પ્રેડ, ટેબલ સ્પ્રેડ વગેરે કે જે બટરના નામે ઉપયોગ કરવામાં આવે છે તેની તપાસ ધરવાની, તેની તપાસ કરી કાર્યવાહી કરવાની સૂચના મળેલ, જે અન્વયે આજે સરદારનગર પાસે આવેલ જય ભવાની વડાપાઉંમાં સ્થળ તપાસ કરેલ છે અને ત્યાંથી ડિલિશિયસ ફેટ સ્પ્રેડ નામની ખાદ્ય ચીજ કે જેનો ઉપયોગ મસ્કાબનમાં થાય છે તેનો નમૂનો લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ.